નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Ved Digital Education માં આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાના છીએ dhoran 3 વિષય ગણિત, જે તારીખ 5/10/2024ના રોજ લેવાયેલ જે આપણી એકમ કસોટી છે, જેની પ્રશ્ન બેંક છે કે એનું મિત્રો આજે સંપૂર્ણ સોલ્યુશનની ચર્ચા કરીશું. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો અને જ્યાં સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ તમારે જોતી હોય તો ક્યાંથી મળશે એની પણ ચર્ચા કરીશું. અને આવનારી જે પ્રથમ પરીક્ષા છે તો એના પેપરો, એનું સોલ્યુશન, એનું મટીરિયલ બધું ક્યાંથી મળશે એની પણ ચર્ચા આપણે આગળ કરીશું. તો ખાસ તમારા મિત્રોને, સગા સંબંધીઓને પણ શેર કરી શકો છો. રેડી? તો જોઈએ પ્રકરણ કેટલા છે, તો કે પ્રકરણ 4 થી 6 નો સમાવેશ છે, સમય 1 કલાક અને કુલ ગુણ 25, કે જેમાંથી આપણા વર્ગ શિક્ષક છે એ આમાંથી 25 ગુણનું પેપર કાઢશે. તો ચાલો વાત કરીએ પ્રશ્ન 1, યોગ્ય વિકલ્પ પસંદ કરીને ઉત્તર લખવાના છે. ચાલો, તો નીચે આપેલી કઈ વસ્તુને સેન્ટીમીટરમાં માપવું યોગ્ય છે? તો કયું છે? ચાવી આવશે. નીચે આપેલી કઈ વસ્તુને મીટરમાં માપવા યોગ્ય છે? તો કે બ્લેકબોર્ડ. બસની અંદાજિત લંબાઈ કેટલી હશે? તો કે 10 મીટર અંદાજિત એટલા માટે. નીચેનામાંથી આપેલ કઈ વસ્તુને સેન્ટીમીટરમાં માપવું યોગ્ય નથી? તો ચાદરને માપવું યોગ્ય નથી, બાકીનું તમે માપી શકો છો. રેડી? ચાલો, હવે ઘણા વિદ્યાર્થી એવું કહે છે કે સર અમારે જે આવનારી પ્રથમ પરીક્ષા છે એના પેપરો, એનું સોલ્યુશન, એનું મટીરિયલ જોઈતું હોય તો ક્યાંથી મળશે? તો ચાલો એની ચર્ચા કરી લઈએ. તો કે જો પહેલાં તો આવું હશે, dhoran 3 છે, પ્રથમ પરીક્ષાના આઈએમપી પ્રશ્નપત્રોનું સંપૂર્ણ સોલ્યુશન, કયા કયા વિષયો છે તો ખાસ ગણિત, ગમત, ગુજરાતી આસપાસ એ રીતના છે 2024. રેડી? તો હા, કુલ 10થી પણ વધારે પ્રશ્નપત્રો હશે. રેડી? તો આ બધું જ સંપૂર્ણ સોલ્યુશન ક્યાંથી મળશે? તો મિત્રો પહેલાં તો આપણી એપ્લિકેશનની લિંક છે Ved Digital Education જે છે એ તમારે પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમને એવું ડાઉનલોડ કરો છો ને, હા, ત્યાં જઈને સર્ચ કરવાનું, અથવા તો તમે છે એ તમારા માતા પિતા કે મોટા ભાઈ બહેનની મદદ લઈ શકો છો. ત્યાં તમારે પ્લે સ્ટોરમાં સર્ચ કરશો એટલે આવું કંઈક પેજ આવશે. હવે અહીંયા તમારે શું કરવાનું છે તો કે ઓપન ઇન્સ્ટોલ કરીને ઓપન કરશો એટલે આવું પેજ આવશે. અહીંયા તમારે તમારો મોબાઈલ નંબર, તમારા માતાનો, પિતાનો અથવા ઘરે રહેતો એ નંબર નાખીને સેન્ડ ઓટીપી કરશો અને ઓટીપી આવશે, 4 આંકડાથી નાખી દેશો, તમે લોગિન થઈ જશો. હવે આવું કંઈક પેજ આવશે. અહીંયા તમારે શું કરવાનું છે મિત્રો, તો કે પેઇડ કોર્સમાં જશો તો ત્યાં તમને એક ધોરણ 3નું ફોલ્ડર જોવા મળશે. એમાં ક્લિક કરશો એટલે ત્યાં તમને શું આવશે તો કે જે ધોરણ 3ના પ્રથમ પરીક્ષાના આઈએમપી પેપરો છે એનું સંપૂર્ણ સોલ્યુશન ત્યાંથી તમને મળી જશે. આ સિવાય આ પ્રશ્ન બેંક છે એનું પણ પીડીએફ ત્યાંથી તમને મળી જશે. આ સિવાય ધોરણ 3નું ઘણું બધું મટીરિયલ ત્યાંથી મળશે, તો ત્યાંથી તમે મેળવી શકશો. એક્ઝામ પેપરમાં આ જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે એની પીડીએફ મુકાઈ જશે ટૂંક સમયમાં. અહીંયા જશો તો તમે શું કરશો તો કે અહીંયા જશો તો ક્લિક કરશો એટલે જો આવી રીતના વિષય ધોરણ વાઇઝ લિસ્ટ ખુલશે. એમાં dhoran 3 ઉપર ક્લિક કરશો એટલે એના વિષય ખુલશે. વિષયમાં ક્લિક કરશો એટલે પાઠ વાઇઝ તમને વિડીયો એના બધા જ તમે ફ્રીમાં જોઈ શકશો દરેક વિષયના. રેડી? ઇન શોર્ટ મિત્રો, આપણી ચેનલમાં ધોરણ 3થી 12 સુધીનું મટીરિયલ છે. તમારા મિત્ર, સગા સંબંધી, ભાઈ બહેનને તમે જાણ કરી શકો છો. ચાલો હવે વાત કરીએ પ્રશ્ન 2, નીચે આપેલ કઈ વસ્તુમાં સેમીમાં માપવા યોગ્ય છે? તો કે રબર.
નીચે આપેલ કઈ વસ્તુમાં મીટરમાં માપવા યોગ્ય છે? તો કે દિવાલ. ટ્રકની અંદાજિત લંબાઈ કેટલી હોય? તો કે 10 મીટર. નીચેનામાંથી આપેલ કઈ વસ્તુને મીટરમાં માપવા યોગ્ય નથી? તો કે રબર. અને ખાસ મિત્રો, તમારે કેટલા ગુણ આવે છે અવશ્ય કોમેન્ટમાં જણાવજો. અને બીજું, ઉતાવળમાં કોઈ જવાબમાં ભૂલ હોય તો તમે સાચો જવાબ કોમેન્ટ કરી શકો છો, જેથી કરીને આપણે એની કોમેન્ટ પિન કરી દઈએ, જેથી બીજા વિદ્યાર્થીઓને ખ્યાલ આવે. નીચે આપેલ કઈ વસ્તુને સેમીમાં માપવું યોગ્ય છે? તો કે પેન્સિલ. નીચે આપેલ કઈ વસ્તુને મીટરમાં માપવું યોગ્ય છે? તો કે તિજોરી. દરવાજાની અંદાજિત લંબાઈ કેટલી હશે? તો કે 10 મીટર. ચાલો, નીચેનામાંથી આપેલ કઈ વસ્તુને સેમી માપવું યોગ્ય નથી? તો કે દિવાલ. ચાલો વિભાગ 4 જોઈએ. નીચે આપેલ કઈ વસ્તુને સેમીમાં માપવું યોગ્ય છે? તો કે તાળું. આપેલ વસ્તુમાં કઈ વસ્તુને મીટરમાં માપવું યોગ્ય છે? તો કે દાદરની સીડી. ત્રીજો સવાલ, દિવાલની અંદાજિત ઊંચાઈ કેટલી હશે? તો કે 10 મીટર. નીચેનામાંથી આપેલ કઈ વસ્તુને મીટરમાં માપવા યોગ્ય નથી? તો કે રેડી સાપ સીડીનો પાસો, સાપ સીડીનો પાસો. ચાલો નેક્સ્ટ જોઈએ. નીચે આપેલ કઈ વસ્તુને સેમીમાં માપવા યોગ્ય છે? તો કે રબર. કઈ વસ્તુને મીટરમાં માપવી યોગ્ય છે? તો કે દિવાલ. ક્લાસરૂમની અંદાજિત ઊંચાઈ કેટલી હોય છે? 10 મીટર. નીચેનામાંથી આપેલ વસ્તુ કઈ વસ્તુને સેમીમાં માપવી યોગ્ય નથી? તો કે બસ. ચાલો જોઈએ પ્રશ્ન 2. નીચે આપેલ આકૃતિમાં વર્તુળ, ચોરસ, ત્રિકોણ અને લંબચોરસ કેટલા છે તે જણાવવાના છે. જો અહીંયા આકૃતિ અલગ અલગ આપી છે ને, તમારે ગણવાના છે. એટલે તો જો અહીંયા તમને પહેલી આકૃતિ આપી દીધી છે, હા, તો કેટલા છે? તો કે વર્તુળ છે એ કેટલા છે? 11 છે. રેડી? હા, પેલીમાં પેલી અહીંયા રે આપણે પહેલામાં છે. બીજામાં લંબચોરસ, નાના લંબચોરસ છે એ 6, ત્રિકોણ 2 અને મોટા લંબચોરસ 2. એવી રીતના બીજી આકૃતિ તમે જોઈ શકો છો. રેડી? આ બીજી પેલી આકૃતિ હતી ને. ચાલો આ બીજી આકૃતિની વાત કરીએ તો બીજી આકૃતિમાં કેટલા છે? તો કે 9 છે, 4 છે, 2 ત્રિકોણ છે અને 1 મોટો લંબચોરસ છે. ત્રીજી આકૃતિની વાત કરીએ તો ત્રીજી આકૃતિમાં 6 છે એ વર્તુળ છે, 12 છે એ નાના લંબચોરસ છે, 1 છે એ ત્રિકોણ છે અને 2 મોટા વર્તુળ છે. રેડી? ચાલો અહીંયા આપણે જોઈએ નેક્સ્ટ ચોથી આકૃતિ પ્રમાણે 5, 4 અને 1 છે એ ત્રિકોણ છે અને આના આધારે તમારે જવાબ છે આપી દેવાનો રહેશે. મોટા લંબચોરસ એમાં નથી, નાના જ છે. રેડી? એટલે એમાં નથી અહીંયા. અને આ એક છે ત્રિકોણ છે, આનો આ એક ત્રિકોણ છે. એ રીતના એટલે તમારે કેટલા વર્તુળ છે અને કેટલા ત્રિકોણ છે. જો આમાં ત્રિકોણ નથી, આ રીતના એક છે, આમાં એક છે અને આમાં એક છે, સોરી, એટલે બંનેમાં એક એક આવશે. રેડી? ત્રિકોણ.
ચાલો આગળ વધીએ. પ્રશ્ન નંબર 3 અ જોઈએ. યોગ્ય વિકલ્પ પસંદ કરીને જવાબ લખવાનો છે. વિભાગે ઈંટને કેટલી ધાર એટલે કિનારી હોય છે? તો કે 12. સાપ સીડીમાં રમવામાં પાસાને કેટલા ખૂણા હોય છે? તો કે 12. 3 ખૂણા કયા આકારે હોય છે? ત્રિકોણ આકારે. નીચેનામાંથી શાનો 4 ખૂણા હોય છે? તો કે કાગળને. બીજો વિભાગ જોઈએ તો કે સાપ સીડીના પાસાને કેટલી ધાર કિનારી હોય છે? તો કે 12. ચોરસને કેટલા ખૂણા હોય છે? તો કે 4. 4 ખૂણા કયા આકારે હોય છે? તો કે લંબચોરસ આકારે. નીચેનામાંથી શાની ધાર 4 ખૂણા હોય છે? તો કે ચોરસના. વિભાગ 3 જોઈએ. પોસ્ટ કાર્ડને કેટલી ધાર એટલે કિનારી હોય છે? તો કે 4. રમવાના દડાને કેટલા ખૂણા હોય છે? તો કે 0. 3 ખૂણા કયા આકારના હોય છે? તો કે ત્રિકોણ આકારે. અને નીચેનામાંથી શાના 4 ખૂણા હોય છે? તો કેરમ બોર્ડ. ચોથો વિભાગ જોઈએ. ચોકના બોક્સને કેટલી ધાર કિનારી હોય છે? તો કે 12. કેરમ બોર્ડને કેટલા ખૂણા હોય છે? તો કે 4. 4 ખૂણા કયા આકારે હોય છે? તો કે ચોરસ આકારે. નીચેનામાંથી શાના 4 ખૂણા હોય છે? તો કે પોસ્ટ કાર્ડ. પાંચમો વિભાગ જોઈએ તો કેરમ બોર્ડને કેટલી ધાર કિનારી હોય છે? તો કે 12. રમવાના દડાને કેટલા ખૂણા હોય છે? તો કે 0. 3 ખૂણા કયા આકારે હોય છે? તો કે ત્રિકોણ આકારે. અને નીચેનામાંથી શાના 4 ખૂણા હોય છે? તો કે પાટિયાના. ચાલો પ્રશ્ન નંબર 3 બ જોઈએ. આકૃતિની વસ્તુના નામ, ખૂણાની સંખ્યા અને ધારની સંખ્યા. તો આ આકૃતિ છે એમાં ખૂણા કેટલા છે? 6 અને ધાર પણ કેટલી છે? 6. આ જે ગ્લાસની આકૃતિ છે એમાં ખૂણા 4 છે અને ધારની સંખ્યા પણ 4 છે. આ જે ચોરસ જેવું છે એને 4 ખૂણા છે અને 4 ધાર છે. અહીંયા આપને આપેલું છે તો કે 8 ખૂણા અને 12 ધાર છે. અને આ આકૃતિ પ્રમાણે 6 ખૂણા અને 10 ધાર છે. ચાલો પ્રશ્ન નંબર 4 જોઈએ. નીચે આપેલા દાખલા ગણો. તો ચાલો એની ચર્ચા કરીએ. તો કે અહીંયા જો એક શાળામાં ત્રીજા ધોરણમાં 145 વિદ્યાર્થી અને ચોથા ધોરણમાં 104 વિદ્યાર્થી છે, તો બંને ધોરણમાં કુલ કેટલા વિદ્યાર્થી થાય? તો બંનેનો સરવાળો કરો એટલે 249. એક બાગમાં 385 લીમડાના ઝાડ અને 282 આસોપાલવના ઝાડ છે, તો બાગમાં કુલ કેટલા ઝાડ હશે? તો બંનેનો સરવાળો કરવાનો 667. એક મકાનની દિવાલ ચણવા 669 છે એ ઈંટો મગાવી હતી, તેમાંથી 425 ઈંટો વપરાઈ હતી, તો કેટલી ઈંટો બાકી વધી? બાદ બાકી કરવાની થશે તો 344 ઈંટો બાકી વધી. વિભાગ બી જોઈએ. અમિત પાસે 357 છે રૂપિયા હતા અને વિરલે તેને 221 રૂપિયા આપ્યા, તો હવે અમિત પાસે કેટલા હશે? બંનેનો સરવાળો કરવાનો એટલે 578. વિજયનગર ગામમાં 478 પાકા મકાનો અને 219 કાચા મકાનો છે, તો આ ગામમાં બધા મળીને કુલ કેટલા મકાનો હશે? તો કુલ છે એ સરવાળો કરવાનો એટલે કે 697. એક ગૌશાળામાં 359 ગાયો હતી, થોડા દિવસ પછી તેમાંથી 235 ગાયોને વેચી દીધી, તો ગૌશાળામાં હવે કેટલી બાકી વધી? તો કે ભાઈ બાદબાકી કરશો એટલે 124 બાકી વધી.
જીયાએ 524 રાખડીઓ બનાવી અને રિયાએ 234 રાખડીઓ બનાવી, તો બંને ભેગી મળીને કુલ કેટલી રાખડી બનાવી? બંનેનો સરવાળો તો 758. ચાર મેચમાં રોહિત શર્માને 357 રન અને સૂર્યકુમાર યાદવે 228 રન માર્યા, તો આ ચાર મેચમાં બંને ભેગા મળીને કુલ કેટલા રન બનાવ્યા? તો બંનેનો સરવાળો કરવાનો, એટલે કે 585 જવાબ આવશે. ચાલો, એક જંગલમાં 975 ઝાડ હતા અને વાવાઝોડાથી 129 ઝાડ પડી ગયા, તો જંગલોમાં કેટલા બાકી વધ્યા હશે? તો બાદબાકી કરીશું તો કે 846. એક પુસ્તકાલયમાં 346 ગુજરાતીના પુસ્તકો અને 252 પર્યાવરણના પુસ્તકો છે, તો પુસ્તકાલયમાં કુલ કેટલા પુસ્તકો છે? તો બંનેનો સરવાળો કરશો તો 598. એક કારખાનામાં પહેલા દિવસે 572 બલ્બ બન્યા, બીજા દિવસે 258 બલ્બ બન્યા, તો કારખાનામાં બે દિવસમાં કુલ કેટલા બન્યા હશે બલ્બ? તો કે 830. બંનેનો સરવાળો કરશો તો મળી જશે. ચાલો, હા મિત્રો, અહીંયા ખાલી જવાબની ચર્ચા કરીએ છીએ, પણ તમારે જો આ દાખલા અથવા ચેપ્ટર હજી ગણિતમાં સમજવાના બાકી હોય તો આપણી એપ્લિકેશનમાં જઈને ધોરણ વાઇઝ તમે પાઠ વાઇઝ વિડીયો બધા વિષય વાઇઝ જોઈ શકો છો. અને ખાસ મિત્રો, હજી જો તમારે પ્રથમ પરીક્ષાના પેપર મેળવવાનું બાકી હોય તો તમે આ રીતના મેળવી શકો છો અને આ સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ પેડ કોર્સમાં જઈને ધોરણ વાઇઝ તમે મેળવી શકશો. ચાલો, રમીલા પાસે 689 રૂપિયા હતા અને તેમાંથી તેમણે 458 રૂપિયાનો ડ્રેસ ખરીદ્યો, તો હવે રમીલા પાસે કેટલા રૂપિયા બાકી વધ્યા? તો બાદબાકી કરશો એટલે તમને જવાબ મળશે 231. એક ગોડાઉનમાં 246 સફરજન અને 203 નારંગી છે, તો આ ગોડાઉનમાં કુલ કેટલા ફળ હશે? બંનેનો સરવાળો કરશો તો 449 જવાબ આવશે. એક વેપારીએ એક દિવસમાં 536 ગુણ ઘઉં અને 233 ગુણ ચોખા વેચ્યા, તો તેણે કુલ કેટલા ગુણ અનાજ વેચ્યું? બંનેનો સરવાળો કરશો 669. મગનભાઈએ ખેતી પાછળ કુલ 987 રૂપિયા ખર્ચ કર્યા, તો તેમાં ટ્રેક્ટરનું ભાડું છે એ 354 છે, તો આ અન્ય ખર્ચ કેટલો થયો હશે? તો કે 987 માઇનસ 354 એટલે જવાબ આવશે 633. ચાલો, આ રીતના આપણો વિભાગ 4 થયો. પ્રશ્ન 5 જોઈએ. પ્રશ્ન 5માં શું છે? તો કે આપણે સિરીઝો પૂરી કરવાની, ખૂટતા અંકો વિકલ્પમાંથી પસંદ કરીને લખવાના. 100, 150, 200, 250 ને 300. તો શું આવશે? 20, 40, 60. તો હવે શું આવશે? 80 અને 100. 15, 25, 35, 45. તો હવે શું આવશે? 55. 511, 411, 311, તો કે 211 અને 111. 240, 250, 260, 270, 280. 25, પછી 50, 75, 100, 125. આમાં સાતમામાં શું આવશે? 12, 24, 36, 48 અને 12 પંચા 60.
108, 118, 128 ખાલી જગ્યા 148, તો 138. એટલે કે જે તફાવત બધી સંખ્યામાં હોય એ રીતના તફાવત પ્રમાણે આપણે આગળ વધવાનું. ચાલો, 441, 443, 445, 487, 47, 449. 324, 328, 332, 336, તો 340. 200, 632, 642, 652, તો 662 અને 672. 15, 30, 45, 60 અને 75. ચાલો, 203, 303, 403, તો 503 અને 603. 999, 888, 787, 666 અને 555. 560, 460, 360 અને 260 અને 160. 16મો સવાલ છે, 722, 724 ખાલી જગ્યા 728, તો 700 શું આવશે? 26 આવશે ને? હા, ચાલો, 853, 856 ખાલી જગ્યા 862, 865, તો કે 859. ચાલો, 100, 90, 80, 70, 60 એ રીતના આવશે. 330, 360 ખાલી જગ્યા 420, 450, તો 390 આવશે. 206, 306, 406 ખાલી જગ્યા 606, તો 506. 101, 103 ખાલી જગ્યા 107, 109, તો 105. 200, 300, 400, 500, તો 690, 180, 270, તો શું આવશે? 360 અને 450. 70, 140, 210, 280, તો 350. અને 222, 232, 242, તો 252 અને 262. તો આ રીતના મિત્રો આપણી જે પ્રશ્ન બેંક હતી ગણિતની, નું સંપૂર્ણ સોલ્યુશનની ચર્ચા કરી. રેડી? અને આ સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ તમને જે જોઈતી હોય તો ક્યાંથી મળશે મિત્રો? પેઇડ કોર્સમાંથી. અને જે પ્રથમ પરીક્ષાના પેપરો હજી તમારે મેળવવાના બાકી હોય તો મેળવી લ્યો અને સારી રીતે એ રીતે તમે કરી શકો છો. એનું સંપૂર્ણ સોલ્યુશન પણ મળી જશે. તો ખાસ ચેનલ સબસ્ક્રાઇબ રાખજો અને તમારા મિત્રોને શેર કરજો અને તમારે કેટલા ગુણ આવે છે અવશ્ય કોમેન્ટ કરજો. તો આ વિડીયોમાં આપણે અહીં સુધી રાખીએ. Thank you. જય હિન્દ, જય ભારત.